વિશ્વાસ કરી લે ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું માફ કરો એ શબ્દ સાંભળી પારાવાર વાર છું હા આપણા ઘરે નારાયણ આવે ને ભિક્ષુક નારાયણ આપણાથી બનતી આપણા બનતી ભિક્ષા આપવી એને ક્યારેય તર છોડવા નહીં કારણ કે જે વ્યક્તિ આમ કરે છે ને એની છપ્પનની છાતી હશે ત્યારે આમ કરે છે હા તમારે ને મારે આમ કેવું હોય ને કોઈને કે મને હજાર રૂપિયાની ઘરે તકલીફ છે ભાઈ જરાક મને હજાર રૂપિયા દો ભગવાન એવો સમય ન આપે આપણાને હા લક્ષ્મી નારાયણના આપણે ભગત છીએ પ્રેમી છીએ આપણા ઘરે મા લક્ષ્મી તો કાયમ રહેવાની પણ એમ કરવું હોય ને કે કેવી રીતે શબ્દ નીકળતા હશે એના કે મને આપો હા અને અમુક માણસોને છે ને ભગવાને આમ કરવા માટે જ જન્મ દીધો હોય અમુક માણસને આમ કરવા માટે કેમ એવો પ્રેમી હોય આગલા જન્મોના એવા કર્મ હોય કે અમુક માણસો આમ જ કરે આમ ના કરે ક્યારેય આગળ વાત સમજાવીશ તમને જીવનમાં જીવવાને લાયક અમુક વાતો છે મારી પાસે થોડું ઘણું છે મારા વડીલોનું આપેલું મારા માતા પિતાનો આપેલું કે એ જે કથામાં કહેતા હતા ને એ મેં ગ્રહણ કરેલું છે હું તમને થોડુંક આપવાની કોશિશ કરીશ અને તમે ગ્રહણ કરતા જજો તમારા જીવનમાં ભગવાન તમારું કલ્યાણ કરશે એવી ભાગવતજીની સાક્ષીએ આપણે પ્રાર્થના કરીશું હા અરજી મૂકીશું અહીંયા આગળ જતા નરસિંહ અવતાર પછી પંદરમાં અવતાર છે ભગવાન વામન સ્વરૂપ બલિરાજાના ત્યાં શુક્રાચાર્યની સામે ભગવાન વામન દેવે અવતાર લીધો છે અને ભગવાન બલિરાજાની પાસે ભિક્ષા માંગવા ઊભા રહ્યા છે કે લાવો બલિરાજા ત્રણ ડગલા ભૂમિ મને આપો હા મારો વાલો ભક્તોના કલ્યાણ માટે ગમે ત્યાં માંગવા પણ ઊભો રહી જાય છે હા અને એવો મારો ભગવાન વામન દેવ રૂપે પ્રગટ થયા છે સોળ માં પરશુરામ રૂપે પ્રગટ થયા છે પરશુરામ એ છે કે જેમણે સહસ્ત્રાર્જુન ના અસંખ્ય હાથ ને કાપ્યા હતા હવે સહસ્ત્રાર્જુન નું નામ આવ્યું છે ત્યારે તમને એક ચાવી આપતી જવું છું જો તમારે લેવી હોય તો લેવી છે ચાવી લેવી છે તમારે હા હા બે જણ ના અવાજ આવ્યા મારા ભાઈ નો અવાજ આવ્યો જય હો જય હો જય હો મારા ભાઈ ની જય હો બીજા કોઈનો અવાજ જોડતી નથી આવ્યો તમારે ચાવી જોઈએ છે બરાબર છે આ તો ભાઈ મારે પૂછવું પડે તમારે જોઈતું ના હોય પરાણે પરાણે આપતી હોઉં તો પછી એ ખોટું ને એમ હા તમારે એવી ઈચ્છા હોય કે હવે જમવાનો સમય થયો છે ભાગો તો પછી મારે એ પ્રમાણે કરવું પડે ને તો મારા જ એવું બન્યું છે કે સહસ્ત્રાર્જુન જે ભગવાન છે મારા વડીલો મારા પૂર્વજો જે મારા પિતૃઓ કથા કરતા હતા એ કહેતા હતા મને મને યાદ છે કે સહસ્ત્રાર્જુન ભગવાનનો દીવો માનવો ક્યારે માનવાનો તમારી લાખ રૂપિયાની વસ્તુ ખોવાણી હોય તમારી પચાસ લાખની વસ્તુ ખોવાની હોય કોઈ વસ્તુ ગુમ થઈ હોય ખોવાઈ ગઈ હોય અને તમે તમને મળતી ન હોય ને ત્યારે તમે તમારા ઘરે પાણીયારે એક દીવો પ્રગટાવો અને એ દીવો પ્રગટાવીને ભગવાનને પાણીયારે ઊભા રહીને પ્રણામ કરીને કોનું નામ લેવાનું સહસ્ત્રાર્જુન ભગવાનનું નામ લેવાનું કોનું સહસ્ત્રાર્જુન ભગવાનનું નામ લેવાનું અને એ દીવાની સામે હાથ જોડીને કહેવાનું કે પ્રભુ મારી આ વસ્તુ ખોવાણી છે તમે શોધી આપજો જો તમે અક્કર ચક્કરમાંથી તમારી વસ્તુ પડી હશે પચ્ચીસ કિલોમીટર આગળ ને તમારા ઘરેથી એ વસ્તુ તમને ન મળે તો મને યાદ કરજો હા મારા જીવનનો અનુભવ છે કાયમનો અનુભવ છે અને મને તો વારે વારે વસ્તુઓ ભૂલવાની ટેવ છે મને વારે વારે વસ્તુઓ ભૂલી જવાની જેવું છે કેટલી કેટલી દાગીના ભૂલી જવું રસ્તે પડ્યું હોય અને મને ઘરે ઘરે આવીને વસ્તુ મળી હોય મારા હા બોલીએ પરશુરામ જમદગ્નિ થી અને માતા રોહિણી થી પ્રગટ થયા છે ભગવાન એમણે એકવીસ વાર પૃથ્વીને નક્ષત્રણી કરી છે અને એવા પરશુરામ ભગવાન પ્રગટ થયેલા છે પોતે છે બ્રહ્મદેવ પણ છતાં ક્ષત્રિય જેવા છે તેમણે એક પરશુને હાથમાં ધારણ કર્યું છે આગળ જતા સત્તરમાં વ્યાસજીનો જન્મ થયો છે આ જન્મમાં ભગવાને ચાર વેદ સત્તર પુરાણ અને અઢારમો ગ્રંથ આપણો ભાગવતજીનો રચના કરી છે અને એમણે જો આ રચના ન કરી હોત ને તો મારા જેવી ભૂખી મરી જતે કારણ કે મારે પૈસા સાથેની વાત નથી પૈસા તો જરૂરી છે ઇજ્જત સાચવવા સમાજમાં જીવવા માટે લક્ષ્મીજી તો જરૂરી છે મારું ઓક્સિજન જ ભાગવત છે મને જો બે મહિના ભાગવત નો ને તો ઘરે આવો તો જો માંદી પડેલી દેખાઉ તમને મારા માથા પર ભાગવત પડેલું હોય મારા સોફા પર ભાગવત હોય મારા ઘરે ગમે ત્યાં તમે ચોપડા પડ્યા હોય એટલે જો વ્યાસજી નો હોતે ને તો મારા જેવાનું લોટિયા ડૂલ થઈ જતે હા તો વ્યાસજી ભગવાનની બોલી વ્યાસ મુનિ ભગવાન પરાશરજી ને સત્યવતી જે મત્સ્યગંધા હતી જેના શરીરમાં માછલીની સુગંધ આવતી હતી ગંધ આવતી હતી એ માતાના શરીરથી તમારું મન મન શુદ્ધ હોય ને તો ભગવાન તમને ત્યાં સાક્ષાત્કાર થાય છે આવી મત્સ્યગંધા જેવી માના સ્વરૂપે માના પેટે જ્યાં વ્યાસજીએ જન્મ લીધો છે હા એ પણ સુખદેવજીની જેમ જ પોતે માને છોડીને નીકળી આવ્યા છે જય હો જય હો ભગવાન અહીંયા અઢારમાં રામજી જન્મ લીધા છે રામજી દશરથજી અને કૌશલ્યાના પુત્ર છે અને રાવણનો વધ કર્યો છે વાલીનો પણ વધ કર્યો છે પ્રભુએ હા અને રામજીની તો જેટલા ગુણગાઉન ગાઓ એટલા ઓછા છે અને હમણાં તો આપણા મોદીજીએ સરસ જાન્યુઆરીની બાવીસ તારીખે જે સ્થાપન કર્યું પ્રાણ પ્રતિષ્ઠા કરી અને અમે લોકો મેમાં લગભગ એ જ સમયે મેમાં ત્યાં હતા અયોધ્યાજીમાં અને ત્યાં દર્શન કરીને આવ્યા છે કાશીજીમાં કથા કરી અને પછી બીજી તારીખે અમે મે મહિનાની અયોધ્યાજીમાં દર્શન દર્શન કર્યા અને એવા સરસ થાય છે ને કે જોઈને મુખારવિંદ જોઈને આપણે આનંદથી ભરપૂર થઈ થઈ જઈએ જઈએ તરબતર એવા રામલલા બેઠા છે હા અને ત્યાં જે હનુમાન ગઢી છે ને અયોધ્યામાં જાઓ ને ફરી વાર પહેલા હનુમાનજી એ જઈને લાંબા થઈ જવાનું હા જેને હનુમાનજીને પગે લાગી લીધા ને એને રામજી સરળ થઈ જાય પછી હનુમાનજી હાથ પકડીને લઈ જાય લે આ રામજી છે હા મેં ઉભા છે જો હા એવું કેવાય ને ચિત્રકૂટ કે ઘાટ પર ભાઈ ચંદનગી ભીડ તુલસી દાસ ચંદનગીસે તિલક કરે રઘુબીર હા અહીંયા